તળાજા તાલુકાના અલંગ સહિતના સત્તર ગામોમાં ટીપી સ્કીમ મંજૂર કરવામાં આવેલ હોય, જેને લઈને ગામ લોકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે ઠરાવ મંજૂર કર્યો. અલંગ વિસ્તાર વિસ્તાર વિકાસ સત્તામંડળમાં આવતા સત્તર ગામના નાગરિકો દ્વારા લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. સત્તર ગામના લોકો દ્વારા અલંગ વિસ્તાર વિકાસ સત્તામંડળના આવતી ટીપીનો વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ વચ્ચે ટીપી સ્કીમ લાગુ કરવાને લઈને વિરોધ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. ટીપી એક ત્રાપજ, ટીપી બે કઠવા મહાદેવપરા, ટીપી ત્રણ અલંગ અને મણારમાં આવતા સત્તર ગામના લોકો દ્વારા સંપૂર્ણ વિરોધ નોંધાવવામાં આવશે અને ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે ઠરાવ મંજૂર કરવામાં આવ્યો. વિરોધના ભાગરૂપે સત્તર ગામની ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવા બાબતે અલંગ વિકાસ વિસ્તાર સત્તા મંડળને આજે લેખિત જાણ કરવામાં આવી છે.